નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા જે dhoran નવ વિષય ગુજરાતી પ્રશ્ન બેંક એક છે જુલાઈ બે હજાર ચોવીસ, જેની તારીખ છે પચીસ સાત બે હજાર ચોવીસના રોજ લેવાયેલ છે. તો એનું સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા મિત્રો આ વિડીયો લેક્ચરમાં કરીશું. આ સિવાય સંપૂર્ણ આની સોલ્યુશનની પીડીએફ તમને ક્યાંથી મળશે, દરેક સેક્શનની રેડી, એ પણ તમને ક્યાંથી મળશે એની પણ ચર્ચા આપણે આગળ જણાવીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવી અવનવી માહિતી તમને નોટિફિકેશન દ્વારા સરળતાથી મળી રહે. તો ચાલો વાત કરીએ વિભાગ એ પ્રશ્ન એક. તો અહીંયા આપને શું આપ્યું છે? કૃતિઓ આપી છે અને આ બાજુ કર્તા આપી છે, તો આપણે જોડવાની છે. તો જો સાંજ સમય સાંભળ્યો, તો એ કોની રચના છે? તો કે નરસિંહ મહેતા. ચોરી અને પ્રાયશ્ચિત, તો કે કોની છે રચના? તો કે ગાંધીજીની. પછી શામળિયાજી બોલ્યો રે, તો એ કોની રચના છે? તો કે પ્રેમાનંદની રચના છે. હા, આમાં કયા કયા પ્રકરણનો સમાવેશ થયો છે? તો કે એક, બે અને ત્રણ પ્રકરણનો સમાવેશ આ પ્રશ્ન બેંકમાં છે. મિત્રો, આમાંથી જ તમારા વર્ગ શિક્ષક છે પચીસ ગુણનું છે પેપર કાઢશે, તો આપણે સંપૂર્ણ પ્રશ્ન બેંકની સોલ્યુશનની ચર્ચા કરી લઈએ, જેથી કરીને કોઈ પણ પ્રશ્ન કાઢે તો તમને સરળતાથી આવડે. અને ખાસ તમારે કેટલા ગુણ આવડે આવે છે એ તમે અવશ્ય કોમેન્ટ કરજો. તો ઘણા વિદ્યાર્થીને પ્રશ્ન છે કે સર અમારે ગણિત વિજ્ઞાનમાં જે વિજ્ઞાનની એકમ કસોટી છે પ્રશ્ન બેંક છે એની પણ ચર્ચા કરવી છે, એટલે કે એની પણ સોલ્યુશન જોઈએ છે, તો એ ક્યાંથી મળશે? તો મિત્રો આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે પ્લે સ્ટોર જ્યાંથી ગેમ ને એવું ડાઉનલોડ કરો છો ત્યાં જઈને તમે ડાઉનલોડ કરી શકો છો, અથવા તો આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં પણ એની લિંક છે, તો ત્યાંથી તમે મેળવી શકશો. એમાં તમે ડાઉનલોડ કરશો, ઇન્સ્ટોલ કરશો, ઓપન કરશો એટલે આવું પેજ આવશે. અહીંયા તમે તમારો મોબાઈલ જે ઘરે રહેતો હોય એ મોબાઈલ નંબર નાખીને સેન્ડ ઓટીપી કરશો એટલે ચાર આંકડાનો ઓટીપી આવશે, નાખી દેશો એટલે તમે લોગિન થઈ જશો. આવું કંઈક પેજ આવશે. હવે પેડ કોર્સમાં મિત્રો તમને ધોરણ નવના ગણિત અને વિજ્ઞાનનો સરસ મજાનો સંપૂર્ણ સિલેબસનો કોર્સ મળી જશે. આ સિવાય તો કે વિજ્ઞાન અને ગણિતની, આ સિવાય બીજા વિજ્ઞાનનું આઈએમપી મટીરિયલ, પાર્ટ વાઇઝ એસએસનું, આ રીતના દરેક પાર્ટનું મટીરિયલ તમને, દરેક વિષયનું મટીરિયલ તમને અહીંથી મળશે. આ સિવાય વિજ્ઞાન અને જે ગુજરાતી, વિજ્ઞાન અને ગુજરાતીની સંપૂર્ણ સોલ્યુશનની પ્રશ્ન બેંક એ પણ તમે અહીંથી સોલ્યુશન સાથે મેળવી શકશો. અહીંયા તમે ધોરણ વાઇઝ વિડીયો જોઈ શકશો અને અહીંયા જે એ પ્રશ્ન બેંક છે એના પેપરનું પીડીએફ તમે અહીંયાથી તમે મેળવી શકશો. ખાસ જે ગણિત અને વિજ્ઞાનનો જે કોર્સ છે એ પણ તમે કલ્પેશ સર દ્વારા, સાગર સર દ્વારાનો છે એના દ્વારા છે એ મુકાયેલો છે, તે પણ તમે ત્યાંથી જોઈ શકો છો અને સારી રીતે તૈયારી કરી શકશો. એ છે ધોરણ વાઇઝ જશો એટલે પાઠ વાઇઝ તમને માહિતી મેળવી શકશો. ચાલો આગળ વધીએ આપણે. નેક્સ્ટ બીજો છે કૃતિ અને સાહિત્ય પ્રકાર. તો શું કે છે? સાંજ સમય સાંભળ્યું, તેમાં આવશે મિત્રો પદ. ચોરી અને પ્રાયશ્ચિત, તો એ આવશે ઓપ્શન એ અ, એટલે કે આત્મકથાખંડ અંશ. અને પછી શામળિયાજી બોલ્યો રે, તો એમાં શું આવશે? આખ્યાન. તો આ રીતના એમના જોડકા થશે. નેક્સ્ટ હજી આપને શું આપ્યું છે? તો કે જોડકા આપેલા છે, જોઈએ એની ચર્ચા કરી લઈએ.
તો કે સાંજ સમય સાંભળ્યો એટલે કૃતિ અને સંદર્ભ ગ્રંથ આપેલો છે. તો સાંજ સમય સાંભળ્યું તો એમાં શું આવશે મિત્રો? તો કે ભાઈ નરસિંહ મહેતાના શ્રેષ્ઠ કાવ્યો. ચોરી અને પ્રાયશ્ચિત, તો એમાં આવશે સત્યના પ્રયોગો. પછી સાંભળ્યાજી બોલ્યો રે, તો એમાં આવશે મિત્રો સુદામા ચરિત્ર. નેક્સ્ટ કૃતિ અને વિષય. તો સાંજ સમય સાંભળ્યો તેમાં શું આવશે? કૃષ્ણ ભક્તિનો મહિમા. ચોરી અને પ્રાયશ્ચિત, તેમાં આવશે મિત્રો સત્યાચરણનો મહિમા. અને પછી સાંભળ્યાજી બોલ્યો તેમાં આવશે શું આવશે? અતૂટ મૈત્રીનો મહિમા. તો આ રીતના આપણા જોડકા છે એ થશે. નેક્સ્ટ આપણે ખાલી જગ્યા આપેલી છે કે નરસિંહ મહેતાના પદો ખાલી જગ્યાની ઊંચાઈએ જોવા મળે છે. તો જવાબ આવશે આધ્યાત્મિક છે, હકીકતમાં આવશે આધ્યાત્મિક, અહીં આધ્યાત્મિક આપ્યું છે, આધ્યાત્મિકની ઊંચાઈ જોવા મળે છે, આધ્યાત્મિક. રેડી. ગોવાળમાં ગોવાળોમાં શોભે હરી ખાલી જગ્યાનો વીરો, તો એમાં આવશે હળધર, હળધર. ખોટું કાર્ય કર્યાના ખાલી જગ્યા ભાવમાંથી બહાર આવવા જોખમ ખેડીને દોષ કબૂલ કરવો, તો શું આવશે? અપરાધ, અપરાધ. પછી દારિદ્ર ખોવા દાસનું ખાલી જગ્યા શ્યામે કરી, તો કે શું આવશે? તો કે સોમ દ્રષ્ટિ. ખાલી જગ્યા એ ખાલી જગ્યાના પ્રેમ બાણે મને વીંધ્યો, તો જવાબ આવશે ખાલી જગ્યા શું આવશે ખાલી જગ્યામાં? તો કે મોતી બિંદુ. ગાંધીજીના ગાંધીજીના સારું આ ખાલી જગ્યા પદાર્થ પાઠ હતો, તો શું હતું? તો કે ભાઈ અહિંસાનો. કૃષ્ણ સુદામા ખાલી જગ્યાનો મહિમા પાસે રહ્યો હતો, તો કે બે બે ચાર બે મહિના છે એ પાસે રહ્યા હતા. કૃષ્ણ સુદામા ખાલી જગ્યા ઋષિના આશ્રમમાં રહીને ભણતા હતા, તો જવાબ આવશે સાંદીપની ઋષિ. નેક્સ્ટ જોઈએ તો કે વહાલાનું રૂપ ખાલી જગ્યામાં વસ્યું, તો શું આવશે? હૃદય. ગાંધીજીના પિતાને ખાલી જગ્યાનું દર્દ હતું, તો શું આવશે? ભગંદર. ચાલો નેક્સ્ટ આપણે પ્રશ્નો છે, એક એક વાક્યમાં આપણે જવાબ આપવાના છે. તો કે સાંજનું કયું દ્રશ્ય મનને મોહ પમાડનારું છે? તો કે સાંજનું દ્રશ્ય છે એમાં સાંજ સમયે જે કૃષ્ણ છે એ આગળ આવી રહ્યા છે અને ગોધન પાછળ છે એ સાજન આવી રહ્યા છે, એ દ્રશ્ય છે એ મોહ પમાડનાર છે. તારામંડળની શોભા કોણ છે? તો કે તારામંડળની શોભામાં ચંદ્ર છે. શું છે? ચંદ્ર. ચોરીની ભૂલ સ્વીકારવામાં ગાંધીજીની જીભ કેમ ઉપડતી નથી? તો પિતાજીની દુખી થશે, પિતાજી દુખી થશે અને કદાચ માથું કાઢશે, માથું કૂટશે એવો એમને ભય હતો, તેથી તે જીભ તેની જીભ ઉપડતી નથી. ગાંધીજી બીડી પીવાની ટેવ કેવી માની છે? તો જંગલી, ગંદી અને હાનિકારક માની છે.
નેક્સ્ટ, ગાંધીજી કયા કયા વિષયોના વિષયોથી નવાજવામાં આવ્યા છે? તો કે બાપુ કહીએ છીએ આપણે એને, પછી રાષ્ટ્રપિતા, મહાત્મા, આવા તમે ઓપ્શન આવા છે જવાબ તમે લઈ શકશો. મહાત્મા. ચાલો નેક્સ્ટ આપણો પ્રશ્ન છે, નરસિંહ મહેતાનું કયું બિરુદ મળ્યું છે? તો નરસિંહ મહેતાને કયું બિરુદ મળ્યું છે? આદિ કવિ. મિત્રો ખાસ આનું તમને સંપૂર્ણ સોલ્યુશન જવાબ સાથેની પીડીએફ પણ મળી જશે. ક્યાંથી મળશે? તો કે આપણી એપ્લિકેશનમાં પેડ કોર્સમાં જશો એટલે dhoran નવનું ફોલ્ડર છે, ત્યાંથી તમને ગણિત, વિજ્ઞાનનું અને ગુજરાતીનું સંપૂર્ણ સોલ્યુશન દરેક પ્રશ્નનું લખાણ સાથેનો છે એ પીડીએફ ત્યાંથી તમને મળી જશે. આપણે અહીં ખાલી જવાબ ટૂંકમાં જ લખીએ છીએ. શામળિયાનું શરીર શાની મહેક છે? શામળિયાનું શરીર શાનાથી મહેકે છે? તો જવાબ આવશે ચુવા ચંદન, ચુવા ચંદનથી મહેકે છે. કૃષ્ણ સુદામાની મૈત્રીનો ભાવ કઈ શૈલીમાં રજૂ થયો છે? તો શું આવશે? સંવાદની શૈલીમાં. આ સિવાય આપઘાત વિચારમાં ઘટના પછી ગાંધીજી કયું સત્ય સમજાયું? તો હું બોલી જાઉં છું, મોટો પ્રશ્ન છે. તો કે આપઘાતના વિચાર પછી વિચાર કરવો સહેલો છે, પણ આપઘાત કરવો સહેલો નથી, એ સત્ય ગાંધીજીને સમજાયું. વ્યક્તિને દોષની નિખાલસપણે સ્વીકારવી, ભૂલને ફરી ન કરવાની પ્રતિજ્ઞા લે તેને ગાંધીજી શું કહે છે? તો કે એને કહ્યું છે શુદ્ધતમ પ્રાયશ્ચિતમ. અગિયારમો પ્રશ્ન, ગાંધીજીએ જીવનને પહેલીવાર કયો પાઠ મળ્યો હતો? તો કે સત્યાચરણ અને અહિંસાનો પાઠ. નરસિંહ મહેતા કઈ સદીમાં થઈ ગયા? તો કે પંદરમી સદીમાં થઈ ગયા. ગાંધીજીના લખાણોને કઈ ગ્રંથ શૈલીમાં સંગ્રહાયેલા છે? તો કે ગાંધીજીનો અક્ષરદેહ, ગાંધીજીનો અક્ષરદેહ. ચાલો, નીચેનામાંથી કયું આખ્યાન પ્રેમાનંદનું નથી? તો એમાં આવશે હરિશ્ચંદ્ર આખ્યાન નથી, બાકીના બંને છે. પછી શામળિયાજી બોલ્યા રે કૃતિના શ્રી કૃષ્ણનો વિનય કયા દેખાય છે? તો કે તમો પાશ અમો વિદ્યા શીખતા, એ આખો એમનો ભાવ દેખાય છે. ચાલો નેક્સ્ટ આપણે જોઈએ મોટા પ્રશ્નોની. તો કે ભાઈ નીચેના આપેલા પ્રશ્નોના બે ત્રણ વાક્યોમાંથી ઉત્તર લખો. ચાલો આપણે એની ચર્ચા આગળ કરીએ, ક્યાંથી તમને એના જવાબો મળશે અને કઈ રીતના આપણે મળશે. આ સિવાય ટૂંકા પ્રશ્નોની ચર્ચા કરી લઈએ. વ્યાકરણ વિભાગ, વિભાગ સી. તો એમાં આપ્યું છે ધ્વનિ ઘટકો છૂટા પાડો. તો પિતાંબર, તો એમાં આવશે પ વત્તા ઈ દીર્ઘ ઈ વત્તા ત વત્તા આ, હા વત્તા મ વત્તા બ વત્તા અ વત્તા ર. ચાલો વૃંદાવન, તો વ વત્તા રુ, હા, વૃ વત્તા દ વત્તા આ વત્તા વ વત્તા અ વત્તા ન વત્તા અ. પ્રાયશ્ચિત તો પ વત્તા ર વત્તા આ વત્તા ય વત્તા અ વત્તા સ વત્તા ચ વત્તા ઈ, હા અશ્વય અશ્વય વત્તા ત અને વત્તા અ. પ્રતિજ્ઞા તો પ વત્તા ર વત્તા અ વત્તા ત વત્તા ઈ વત્તા જ વત્તા અંજ વત્તા આ. અને છેલ્લે શામળિયો તો કે સ વત્તા આ વત્તા મ વત્તા અ વત્તા અ અળ વત્તા ઈ વત્તા ય વત્તા ઓ. તો આ રીતના એમના વિભાગના થશે. નેક્સ્ટ સાચી જોડણી આપણે જોવાની છે. તો જોઈએ સૌપ્રથમ ટિકિટ. ટિકિટમાં શું આવશે? તો કે ટિકિટમાં આવશે બી, એટલે કે અશ્વ બંને આવશે. કીર્તિ, તો કીર્તિમાં આવશે તો કે ઓપ્શન ક. મુહૂર્ત, તો મુહૂર્તમાં શું આવશે? તો કે અ. વિશેષ, વિશેષ મિત્રો આઈએમપી છે, ઘણી વખત પૂછાઈ ગયો છે, તો એમાં આવશે બ. અને છેલ્લે સાંદીપની, તો એમાં આવશે સાંદીપની ક. ચાલો રેડી, આગળ આ રીતના જોઈએ. નેક્સ્ટ એક એક વાક્યમાં છે એ પ્રશ્નો જવાબ આપો. તો ક્રિયાવાચક સંજ્ઞા કઈ છે? તો કે તાંડન. કઈ સંજ્ઞા જુદી પડે છે? તો કે એમાં આવશે ભારા. ગુજરાત તો વ્યક્તિવાચક સંજ્ઞા સમિતિ, તો સમિતિ શું આવશે ભાઈ? તો કે સમૂહવાચક આવશે. નેક્સ્ટ જોઈએ ભાવવાચક વાક્ય છે એ જો શું સૂચના છે? ભાવવાચક સંજ્ઞા તેમજ વ્યક્તિવાચક સંજ્ઞા એમ બંને સંજ્ઞાનું સહિત ઉદાહરણ આપેલ વિકલ્પમાંથી કયું છે? તો જવાબ આવશે એ ક. મિતેશને મળેલી નિષ્ફળતાઓને જાણે તેને હતાશામાં કેદ કરી લીધો હતો. નીચેનામાંથી કઈ સંજ્ઞા જુદી પડે છે? તો અમૃત છે એ જુદું પડે છે. તો આ રીતના છે આપણા હેતુલક્ષી પ્રશ્નોની ચર્ચા કરી. મિત્રો અહીંયા આ પ્રશ્નપત્રમાં આપણે સોલ્યુશનમાં હેતુલક્ષી પ્રશ્નોની ચર્ચા કરી. આવી રીતના આપણે મિત્રો સંપૂર્ણ સોલ્યુશનનું આખું ફરીથી છે એ મૂકીશું, જેમાં આ પ્રશ્નો અર્થ વિસ્તાર, આ સિવાય જે આપણા પ્રશ્નો છે બે બે ગુણના, આ બધું જ તમને એમાંથી મળી જશે. રેડી? તો એનો પણ વિડીયો આપણે ફરીથી મૂકીશું. આની જો પીડીએફ તમારે સંપૂર્ણ પ્રશ્ન બેંકની જોઈતી હોય તો પેઇડ કોર્સમાં જઈ શકો છો અને આ રીતના ગણિત વિજ્ઞાનનો કોર્સ પણ તમે ત્યાંથી મેળવી શકશો છો. અને આ સિવાય તમામ dhoran નવનું મટીરિયલ છે એ મૂકી શક મેળવી શકો છો. અને આપણી ચેનલમાં ધોરણ ત્રણથી બાર સુધીનું મટીરિયલ છે, તો તમારા ભાઈ બહેન સગા સંબંધને પણ તમે જાણ કરી શકો છો. તો આ વિડીયોમાં આપણે અહીંયા સુધી રાખીએ. ખાસ ચેનલ સબસ્ક્રાઇબ રાખજો, જેથી કરીને જેવું પણ આપણે બીજા વિષયનો એટલે કે વિજ્ઞાનનો અથવા તો ગુજરાતીનું સંપૂર્ણ છે એ પ્રશ્ન બેંકનું સોલ્યુશન મૂકીએ તો તમારા સરળતા તમારી પાસે પાસે સરળતાથી પહોંચી શકે. Thank you.